હાથમાં હથિયાર ધારણ કરે અને નકર પાંડવોને ધરતી માથે જીવતા રહેવા દઉં તો હું ભીષ્મ નહીં ગંગાપુત્ર ભીષ્મને પ્રતિજ્ઞા લીધી એ આયા ભીષ્મે પ્રતિજ્ઞા લીધી આયા પોતાના તંબુમાં કૃષ્ણ ભગવાનને પીડા ઉપડી આને ભગવાન કહેવાય તમે વિચાર કરો એને હોખ ન થયો કે આ ભીષ્મે પ્રતિજ્ઞા લીધી ભગવાન ઊભા થઈ ગયા તંબુમાંથી નીકળ્યા હાલતા થયા યુધિષ્ઠિરના તંબુનો પડદો છાનો મનો જય નામ કર્યો ને નથી આવતી ભીષ્મે પ્રતિજ્ઞા લીધી છે એટલે ભીમે તરત એટલે ઈ પડદો ભગવાન આમ કર નાખો સહદેવ ને જઈને પડદામાં આમ કરીને જોઈ સહદેવ તરવાર ને ધાર કાઢતા

અર્જુન એટલું સમજાઈ જાય ને તો કોઈ દી તકલીફ ન આવે ને દ્વારકા વાળો આપડી ભેળો રહીએ અર્જુનો શું કીધું ખબર મારો કનૈયો જાગે છે એટલે હું હું તો છું પછી મારે ક્યાં જાગવાની જરૂર છે ભલા માણસ હા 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 તમે વિચાર કરો આટલી જ વાત છે હો મારો કૃષ્ણ જાગે છે મારો કાળિયો ઠાકર વાસુદેવ જાગે છે એટલે મારે કોઈ ચિંતા કરવાની જરૂર ન હોય 11મી અધ્યાય દિવ ચક્ષુ દે દેખાયો રૂપ કેતે સુસ નેત્ર કેતે ભૂજ હે અને સૂર્ય ચંદ્ર અગ્નિ જેસે શસ્ત્ર ઓર ભૂષણ હે અને દાતન કી રેખ બીચ મરી સેન સારી હે તારું રૂપ મેં જોયું છે તમે જાગો છો એટલે મારે ચિંતા નથી આટલી જ વાત છે મારો કૃષ્ણ હોઈ જાય ને તો પછી પૂરું થઈ ગયું તો મારું પૂરું થઈ જાય આ વિશ્વાસ એટલે દ્વારકાના દેવની વાત જ ન થાય અને શ્રદ્ધાની વાત છે વિશ્વાસો વર્ષ પેલા તમને વાત કહો બનેલી ઘટના છે દ્વારકામાં જે જ્યાં બધા વાઘેર રાજાઓ આમ તો વાઘેર રાજા જે દ્વારકામાં થયા એમાં પેલા વાઘેર રાજાઓ પણ હતા દ્વારકામાં પછી વાઘેર રાજાઓ પણ જેટલા જેટલા વાઘેર રાજાઓ થયા એ દ્વારકાની ગાદી બે ને તો ગાદી નો બે હામાં માં સિંહાસન નાખીને પોતાની બેઠક નાખીને ગાદી રાજા તો દ્વારકા દ્વારકા વાળા નું કેટલું માન હતું એની એક વચ્ચે વાત કહી દઉં તમને કોડીનાર ગામ ભાંગવાર આવ્યા બારવટીયા દોઢસો ઘોડે સવારોને ભેળા લઈને બાગડધામ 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 ઘોડા કોડીનાર ગામમાં ઉતર્યા ઘાસમાં બંદૂક લઈને ચોકમાં ઊભેલા ઉભેલા ગામ ને લૂંટે છે એના માણસો બારવટીયા એટલે તમને આમ તો ખબર છે કે આમ સાંભળતા હોય એટલે પણ સતાય અમુકને કહી દઉં નો ખબર હોય તો બાર પ્રકારના વટ એને બારવટીયા કહેવાય બાર વટ બારવટીયા કોઈની બેન દીકરી હામી આંખમાં આંખ નાખીને વાત ન કરાય જોવા ખાતર કે બેન કેમ છો એ વસ્તુ જુદી છે પણ આંખમાં આંખ નાખીને ખબર પડી જાય આંખ નાખીને વાત કરી એમ ન ન કરાય કરાય નાખીને વાત કોઈ બેન દીકરીને સ્પર્શ ન કરાય ગરીબ ને લૂંટાય નહીં ગમે એવી દુશ્મની હોય ખગા બાપ ને માર નાખ હોય ખગા ભાઈ હોય માણસ ને મારવા જાય પોતે અને ઓલો હાથ જોડી દે તેના ઉપર ઘા ન કરાય તમે વિચાર તો કરો અટાણ લાખ લેતા હોય ઘણા કોક બીજો મારે કે ભારે કામ છે એમ જ હોય એને પણ એમાં એમાં તાર હું હું વળ્યો ભલા માણે એ તો તું કરતો બરોબર છે એટલે કહેવાનો અર્થ મારો બાર વટિયા ઈ મૂળું માણે ચોકમાં ઊભેલા ગામને લૂટે છે બાર એમાં એક નગર શેઠ નો દીકરો આઠ વર્ષ નો એનો જન્મદિવસ દિવસ હશે નગર શેઠ મોટો એટલે એનો દીકરો લાઈટકો હોય બહુ પૈસાવાળા વાળા મોર હાર પહેલે ગળામાં હાચો ફોનાનો અને પગમાં હોનાનો તોડો પહેરેલો અને છોકરો રમતો રમતો બજારમાં નીકળ્યો બારવટીયાના માણસોએ પકડી લીધો છોકરાને તોડો કાઢી દે હાર કાઢી દે મીંડ્યા રોક કરવા મિડિયા એમાં એની માં ગોતતી ગોતતી આવી મારો દીકરો ક્યાં ગયો ગોતતા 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 આવી આમ જે જોયું માએ તા માને ખબર પડી ત્રાસ્કો પડી ગયો ઓર ઓર બારવટીયાના આત્મા મારો એકનો એક દીકરો માની રાડ ફાટી ગઈ માં છે ને નાદ નીકળી ગયો નાદમાં હાથમાં ફેરો હોય પાછો આપણે ભગવાન માતાજી ક્યારે આવે નાદ કરો તો આવે હવે નાદમાં હાથમાં ફેર કેટલો ઈ વચ્ચે કહી દઉં હાથ કોને કહેવાય ખબર કોઈ મોટા માણસ ની આપણે જાય ફળિયામાં કૂતરો બાંધ્યો હોય લાંબી હાથ કળાય બાંધેલો હોય આમ આમુક અર્ધણી ઊભો હોય અને આપણે એમ કહીએ કૂતરો તો વૈયા વૈયાઓ કાંઈ ચિંતા કરો માં વૈયા બાંધ્યો ને બાંધ્યો તો આપણે આમ જરાક એમ થયો ક્યાંક આવી નો જ હાડ એમ કતા કતા આવી ઓલ ગર્ધણી સામે ઊભો હોય હાકળે બાંધ્યો છે તો હવ હઉ અવાજ આવતો ને તો જરાક એમ થાય કે હાકળની કડી બડી નીકળી હોય તો ઓલો આવતા વાર લાગે એમ તો આપણે કરતા ને હળ હળ એને હાથ કહેવાય ઈ આઈથી આવતો હાળ હાળ નાદ કોને કહેવાય ખબર ચોર ચોરી કરવા जातो હોય અંધારી ગલી હોય અંધારી ગલીમાં હતા તો હતા તો કોઈ જોઈ ન જો એ રીતે જાતો હોય એમાં કાળિયો આવે બજારમાંથી અને પછી જે થાય ને નાદ કરવો પડે પણ અહીંયા બાઈ નો નાદ નીકળી ગયો રાડ ફાટી ગયો એની માની ઓલ બાળકને માની અર મારા દીકરા ને પકડી લીધો માર નાખશે

હા પણ સનાતન ધર્મ નીકરી રાયડું નાખે કઈ ફેર નહીં પડે હું તો એમ કઉ મામા હવે જીવનમાં લેવો પડશે આપણે ધર્મ ને જીવનમાં